Hello everyone, આજે હું તમારી સાથે શેર કરીશ કેરીના મુરબ્બાને પણ ટક્કર મારે એવા લીંબુ મરચાના મુરબ્બાની રેસીપી. અને આ મુરબ્બો ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે. આ મુરબ્બો હોય તો શાકની પણ જરૂર નહીં પડે. તો આ ઉનાળાની ગરમીમાં આ મુરબ્બો ખાવાની ખૂબ જ મજા પડશે. તો આપણે લીંબુ અને મરચાંને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ લઈશું અને મુરબ્બાની રેસીપી શરૂ કરીશું. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ પીળા લીંબુ લીધા છે, અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે. અહીંયા લીંબુ અને મરચાં છે એકદમ તાજા લેવાના છે. તો લીંબુ અને મરચાંને ધોઈ અને એકદમ કોરા કરી લઈશું. તો મેં અહીંયા કોરા કરી લીધા છે. હવે અહીંયા લાલ મરચાંના આ રીતે નાના ટુકડા કરી અને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને અધકચરા વાટી લઈશું. એવી જ રીતે લીંબુના પણ ટુકડા કરી લઈશું. તો અહીંયા લીંબુના નાના ટુકડા કરવાના છે. એમાંથી બધો બીનો ભાગ છે એ કાઢી લેવાનો છે, એક પણ બી ન રહે એનું ખાસ ધ્યાન રાખીશું. તો આ રીતે લીંબુના નાના ટુકડા કરી અને બધા જ બી કાઢી લઈશું. તો આવી રીતે બધા લીંબુને આપણે સમારી લેવાના છે. બધા લીંબુ અહીંયા સમારી લીધા છે. હવે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને મિક્સર જારની અંદર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મરચાં અને લીંબુને આ રીતે ક્રશ કરી લઈશું. તો લીંબુને આ રીતે અધકચરા વાટી લીધા છે. હવે પેનની અંદર ઉમેરી દઈશું. એવી રીતે મરચાંને પણ ઉમેરી દઈશું. હવે એની અંદર પાંચસો ગ્રામ ખાંડ અને ચાર ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પીગળવા દઈશું. ખાંડની ચાસણી તૈયાર થાય ત્યાં સુધી હલાવતા જઈશું. ખાંડ પીગળે પછી ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. તો આ રીતે હાઈ ફ્લેમ પર આઠેક મિનિટ જેવું થઈ ગયું છે અને મુરબ્બો એકદમ ઘટ્ટ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડ્યા પછી થોડું વધારે ઘટ્ટ થશે. તો ઠંડુ પડી ગયું છે અને એકદમ સરસ મુરબ્બો આ રીતનો ઘટ્ટ થઈ ગયો છે. હવે એરટાઈટ બરણીમાં ભરી લઈશું. તો ફક્ત દસ જ મિનિટમાં ઓછી વસ્તુમાંથી મુરબ્બો બનીને તૈયાર છે. તો તમે પણ આ મુરબ્બાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.